મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. બાળપણમાં આપણા માતા પિતા નક્કી કરી લે છે કે આપણે મોટા થઈને ડોક્ટર બનીશું કે એન્જિનિયર, અને આપણે પણ બધાની જેમ આ રેસમાં દોડવા લાગીએ છીએ. અને આવું એટલા માટે થાય છે કે આપણા મા બાપને લાગે છે કે આ ફિલ્ડ જ છે જેમાં ખૂબ વધારે પૈસા કમાઈ શકાય છે, પરંતુ હકીકતમાં એવું નથી. માર્કેટમાં એવી ઘણી બધી જોબ છે જેમાં આપણને ઓફિસ જવાની જરૂર નહીં પડે, ના આપનો કોઈ સાહેબ હશે કે ના આપને કોઈ ટાર્ગેટ આપવામાં આવશે, એ છતાં પણ આપ એન્જોય કરતા કરતા મહિનામાં લાખો રૂપિયા કમાઈ શકશો. જો આપને વિશ્વાસ નથી આવતો તો થોડી કલ્પના કરો કે રિસોર્ટમાં આપને મજા કરવાના દર વર્ષે 42 લાખ રૂપિયા મળે તો કેવું રહેશે? એટલું જ નહીં, આપને ગળે મળવાના 1 લાખ રૂપિયા આપવામાં આવે અને શાંતિથી સુવાના 1 કરોડ રૂપિયા આપવામાં આવે તો કેવું રહેશે? શું આપ આ વાતોને વિચારી શકો છો?
अच्छा लगेगा।
પરંતુ આ બધામાં સૌથી અઘરી જોબ છે બેંક લૂંટવાની. જી હા મિત્રો, બેંક લૂંટવાની. અહીં તમને બેંક લૂંટવાના બદલ સજા નહીં પણ લાખો રૂપિયા મળશે. હવે આવું કેવી રીતે પોસિબલ બની શકે છે તો આપને આગળ ખબર પડી જશે, પરંતુ જરા વિચારો કે આવી 4-5 જોબ મળે તો આપની લાઈફ તો સેટ થઈ જાય. મિત્રો, એવી ઘણી બધી જોબ વિશે જણાવીશું, પરંતુ મિત્રો વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, વિડીયોને લાઈક જરૂર કરજો, સાથે કમેન્ટમાં જરૂર લખજો કે આ વિડીયોને તમે ક્યાંથી જુઓ છો, જેનાથી હું આપને દિલથી thanks કહી શકું. સૌથી પહેલા ગોલ્ફ બોલ ડ્રાઈવર. મિત્રો, જ્યારે આપણે ગલી ક્રિકેટ રમતા હતા ત્યારે દૂર ગયેલા બોલને પાછો લાવવા માટેનું કેટલું બોરિંગ લાગતું હતું, પરંતુ એ છતાં એ કામને વિના કોઈ વિવાદ આપ કરતા હતા તો અભિનંદન, આપ 124 કરોડ રૂપિયા જીતી ગયા છો. મિત્રો, આપણે અહીંયા કોઈ મજાક નથી કરતા. ફ્લોરિડાના ગ્લેન બર્જરે માત્ર પાણીમાંથી બોલ કાઢીને 124 કરોડ રૂપિયા કમાઈ લીધા. જી હા મિત્રો, 124 કરોડ આટલું કમાવવા આપણા જેવા સામાન્ય માણસોને 1300 વર્ષ જેટલો સમય લાગી જાય. મિત્રો, શું આપે વિચાર્યું છે કે ગોલ્ફ બોલ જેને એટલા દૂર સુધી ફેંકવામાં આવે છે ત્યારબાદ તેની સાથે થાય છે શું? બસ ત્યાંથી જ પિક્ચરમાં આવે છે ગોલ્ફ બોલ ડ્રાઈવર. પાણીમાં જઈને આ ખોવાયેલા બોલને શોધે છે અને પછી કોઈ ગોલ્ફ ક્લબને એક બોલ $1ના હિસાબથી વેચી નાખે છે. અને મિત્રો, આવું કરીને તે દર વર્ષે 1.3 મિલિયનથી 1.5 મિલિયન બોલ જમા કરે છે. જો આપને પણ તરવું પસંદ છે તો આ જોબ આપના માટે એક પરફેક્ટ જોબ બની શકે છે. પરંતુ હા મિત્રો, આ જેટલું સાંભળવામાં આસાન લાગે છે એટલું આસાન નથી, કારણ કે આપણે બધા જાણીએ જ છીએ કે પાણીમાં ખૂબ અંધારું હોય છે, એવામાં આપના હાથમાં શું આવશે તેનો કોઈ અંદાજો નથી લગાવી શકતું, અને એટલે પોતાના રિસ્ક પર આ અરજી કરજો. બીજા નંબરે છે બેડ ટેસ્ટર. મિત્રો, ચાઇના અને જાપાનના વાયરલ વિડીયો જોઈ આપણું પણ સપનું હોય છે કે કાશ આપણી ઓફિસ પણ આવી હોય, પરંતુ વિચારો કે આપણે આખો દિવસ ઓફિસમાં સુવા મળે અને તેના માટે આપને પૈસા પણ મળે તો આપ કેટલા અમીર બનો.
ભાઈ, આ કોઈ હવામાં વાતો નથી કરતા. હકીકતમાં ફિનલેન્ડમાં એક હોટલ છે જે સુકૂનથી સુવા માટે લાખો રૂપિયા આપે છે. તો આવું કેમ? ચાલો આપને જણાવીએ એ હોટલ શું કરે છે. તો એ કોઈ વ્યક્તિને લાવે છે અને 35 દિવસ સુધી તેને અલગ અલગ રૂમોમાં સુવડાવી અને તેનું સ્લીપિંગ એક્સપેરિમેન્ટ not કરે છે. આવું એટલા માટે કે પોતાના કસ્ટમરને કમ્ફર્ટ અનુભવ આપી શકે. અને મિત્રો, માત્ર ફિનલેન્ડમાં નહીં પરંતુ રિસેન્ટલી ઇન્ડિયામાં પણ એક કંપની શરૂ થઈ છે, વેકફિટ, જે 100 દિવસ સુવા માટે 10 લાખ રૂપિયા આપે છે. હકીકતમાં આ કંપની સ્લીપ ઇન્ટર્નશીપ નામનો એક પ્રોગ્રામ ચલાવે છે, જેમાં નોકરિયાતને આવવાનું હોય છે, મેટ્રેસ પર રોજ 9 કલાક સૂઈ કમ્ફર્ટની ટેસ્ટિંગ કરવાની હોય છે. આવી રીતે 100 દિવસ સુવાના કમ્પ્લીટ થતા 10 લાખ મળી જાય છે. આ સિવાય મિત્રો, ચાઇના, તાઇવાન, સાઉથ કોરિયા અને સ્પેન આવા દેશોમાં તો સ્લીપિંગ કોમ્પિટિશન એટલે કે સુવાની હરીફાઈ પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, આપે એટલા કલાક સૂવું નથી એ છતાં પણ પૈસા જોઈએ છે તો બેડ વોર્મર પણ બની શકો છો, કારણ કે એવી પણ ઘણી બધી હોટલ છે જે બેડને વોર્મ એટલે કે ગરમ કરવા માટે હીટરનો ઉપયોગ નહીં પણ માણસોનો ઉપયોગ કરે છે, જેમાં આપે થોડા કલાકો બેડ પર સૂવાનું રહેશે અને પોતાના શરીરની ગરમીથી બેડને ગરમ કરવાનું રહે છે, જેનાથી જ્યારે ગેસ્ટ આવે તો તેમને ગરમ બેડ મળે. અને આવું કરવા માટે આપને વર્ષે 1 કરોડથી વધુ મળી શકે છે. ત્રીજા નંબરે છે લીગલ બેંક રોબર. કલ્પના કરો કે આપને કોઈ બેંક લૂંટવાની છે. આપ પૂરી તૈયારી સાથે બેંકમાં જાઓ છો અને પછી પ્લાનના હિસાબથી આ બધા પૈસા ઠેલામાં ભરી અને બહાર દોડવા જાઓ છો. એટલામાં ત્યાં પોલીસ આવી જાય છે અને પૈસાથી ભરેલો બેગ આપની પાસેથી છીનવી લે છે. પોલીસને જોઈને એક જ વસ્તુ આપણને દેખાય છે, જેલમાં પોલીસના દંડા ખાતા. પરંતુ અહીં કહાનીમાં આવે છે એક ટ્વિસ્ટ. આપને હથકડી પહેરાવવાની જગ્યાએ એ જ બેગમાંથી પોલીસ આપને લાખો રૂપિયા કાઢી અને ઇનામના રૂપે આપી દે. શું થયું? આ સીનને ઇમેજિન નથી કરી શકતા? પરંતુ મિત્રો, હકીકતમાં આવું થઈ શકે છે. આજે ઘણી બધી મોટી બેંક પોતાની બેંકમાં ચોરી કરાવવા પ્રોફેશનલ ચોર એટલે કે ઉચ્ચ કોટીના ચોરોને હાયર કરે છે. અને હવે આવું શા માટે કરે છે, ચાલો આપને જણાવીએ. તો મિત્રો, બેંક લૂંટવાના કેસ છે દિન પ્રતિદિન વધતા જાય છે. ઇનફેક્ટ લાસ્ટ 5 વર્ષોમાં આ આંકડો 65% સુધી વધી ગયો છે. હવે પોતાની બેંકમાંથી ચોરી ના થાય એટલા માટે બેંક પોતે ચોરી કરાવે છે, જેનાથી એ જોઈ શકે કે તેમણે જે સિક્યોરિટી સિસ્ટમ લગાવી છે તે ચોરને પકડવા કેટલી સક્ષમ છે, જ્યાં ત્યાં લગાવેલા અલાર્મ ઠીકથી કામ કરે છે કે નહીં. પરંતુ આ સિવાય તેમના જે બેંક કર્મચારીઓ છે તે કોઈના ધમકાવા પર સુરક્ષાની માહિતી, જેમ કે સિક્યોરિટી સિસ્ટમ પાસવર્ડ ચોરોને જણાવે છે કે નથી જણાવતા, અને આ બધા દરમિયાન તેમને કોઈ ભૂલ દેખાય છે તો તે પહેલાંથી તેને સુધારી લે છે. તો કોઈ ભવિષ્યમાં આવી રીતે કોઈ પરિસ્થિતિ આવે તો બેંક પહેલાંથી તૈયાર થઈ જાય. અને આ બધું જાણવા બેંક એવા લોકોને પસંદ કરે છે જે ચોરી કરવાના બધા જ રસ્તા જાણતા હોય, અને તેના માટે બેંક તેમને ઘણા રૂપિયા પણ આપે છે. જો આપને ઉદાહરણ આપીએ તો સાલ 2018માં યુએસની ફેમસ સિક્યોરિટી કંપની ન્યુયોર્કની એક મોટી બેંકમાં એવી રોબરી કરાવી કે તેમને પોતાની સિસ્ટમને બધી જ રિપ્લેસ કરાવી હતી. Number 4, water slider tester. ડર કે આગે જીત હે, પરંતુ મજા ત્યારે આવે કે જ્યારે જીત આગળ પૈસા પણ હોય. ના સમજ્યા મિત્રો? તો જુઓ, યુએસ અને યુકે જેવા દેશોમાં એક જોબ છે વોટર સ્લાઇડર ટેસ્ટર, જેમાં એડવેન્ચર પણ છે, મજા પણ છે અને એનાથી વધુ ઘણા બધા પૈસા પણ છે. જી હા મિત્રો, માત્ર એક જ જોબથી વ્યક્તિ વર્ષના 42 લાખ રૂપિયા કમાઈ શકે છે. સામાન્ય રીતે કોઈ નવું રિસોર્ટ અથવા વોટર પાર્ક બને તો વોટર સ્લાઇડર ટેસ્ટરને હાયર કરવામાં આવે છે અને એ રાઈડમાં સૌથી પહેલાં બેસીને નક્કી કરે છે કે કસ્ટમર માટે રાઈડ પૈસા વસૂલ હશે કે નહીં, એટલે કે કસ્ટમરને તેમાં મજા આવશે કે નહીં. અને જો ટેસ્ટ કરનારને મજા નથી આવતી તો એ સ્લાઇડને રિજેક્ટ કરવામાં આવે છે અથવા તેને વધુ રોમાંચક બનાવી દેવાય છે. હવે આપ ખતરો કે ખેલાડી છો કે અલગ અલગ એડવેન્ચર આપને પસંદ છે, તો મિત્રો, આપના માટે આ પરફેક્ટ જોબ થવાની છે, જેમાં એડવેન્ચર પણ થઈ જશે અને સારા એવા પૈસા પણ મળી જશે. પાંચમા નંબરે છે રેન્ટલ બોયફ્રેન્ડ. મિત્રો, આપે આજ સુધી ઘણા લોકોને મકાન ભાડે લેતા સાંભળ્યા હશે, ગાડી ભાડે લેતા જોયા હશે, પણ પાર્ટનર? જી હા મિત્રો, પાર્ટનરને પણ રેન્ટ પર ખરીદી શકો છો. આપ જો કમિટમેન્ટ ફોબિક છો, એટલે કે આપને કમિટમેન્ટ કરવાથી ડર લાગે છે, પરંતુ આપને ઓફિસ ડ્રામા, ટ્રેન બસનો ઝઘડો અને મિત્ર સાથેનો લડાઈ ઝઘડો, આ બધું કોઈની સાથે શેર કરવું છે, તો આપ કેટલાક દિવસો સુધી, કેટલાક મહિનાઓ સુધી માટે પણ પાર્ટનર રેન્ટ પર લઈ શકો છો. પછી આપે જેટલા પણ મહિનાઓ માટે એની સાથે કોન્ટ્રાક્ટ કર્યો હશે એટલા મહિનાઓ એ આપની સાથે ટિપિકલ બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડની જેમ રહેશે. આપની સાથે તે શોપિંગ કરવા જશે, પાર્ટી કરશે, મિત્રો સાથે મળશે, ફેમિલી એન્જોય કરશે અને જ્યારે કોન્ટ્રાક્ટ પૂરો થશે ત્યારે પૈસા લઈને જતા રહેશે. પરંતુ હા, એમાં ફિઝિકલ રિલેશનશીપ નથી બનાવી શકતા. એક જોબ એવી પણ છે જેમાં આપ લોકોને ગળે લગાવી અને પૈસા કમાઈ શકો છો અને તે જોબ છે પ્રોફેશનલ કટલર. મિત્રો, જ્યારે કોરોનામાં લોકો ઘર પર રહ્યા ત્યારે માનસિક તણાવ અને પ્રોબ્લેમ ખૂબ વધી ચૂક્યા હતા અને એ સમયે કોઈ એકલા અને ડિપ્રેશનમાં રહેતા લોકો મોસ્ટલી આ પ્રકારની સર્વિસનો ઉપયોગ કરતા. અને હવે મિત્રો, આપ પોતે વિચારો, એક કલાક ગળે લગાવવાના 3થી 4 હજાર મળે તો વર્ષના લાખો રૂપિયા કમાણી કરે તો તેને શું ચિંતા હોય? છઠ્ઠા નંબર પર છે પ્રોફેશનલ ડ્રાઇંગ પેઇન્ટર વોચર. મિત્રો, આજના સમયમાં આપણે 6થી 8 કલાક રીલ અથવા શોર્ટ જોવામાં બરબાદ કરીએ છીએ, પરંતુ એના માટે શું આપણે પૈસા મળે છે? જવાબ છે ના. પૈસા એને મળે છે જેના વિડીયો આપણે જોઈએ છીએ. પરંતુ હા, એવું થાય કે મિત્રો, આપણને માત્ર જોવા માટે પૈસા મળે, પરંતુ રીલ કે શોર્ટ જોવા માટે નહીં, પરંતુ પેઇન્ટને સુકાતા જોવા માટે, એટલે કે કલર દિવાલ પર લાગેલો હોય સુકાતો જોવા માટે આપને પૈસા મળશે.
ये सब क्या देखना पड़ रहा है?
અરે મિત્રો, આપ આ વાતને મજાક ના સમજો, કારણ કે આ એક પ્રોફેશનલ જોબ છે. ઘણી કંપની તેના માટે હાયરિંગ પણ કરે છે અને લોકો આ કામને કરી વાર્ષિક 46 લાખ રૂપિયા સુધી કમાય છે. મિત્રો, આ નોકરી ખૂબ જ સિમ્પલ હોય છે. આપને એક કાર્ડબોર્ડ લેવાનું હોય છે, એમાં કલર પેઇન્ટ કરવાનો હોય છે અને પછી સામે બેસીને નોટ કરવાનું હોય છે કે તેને સુકાતા કેટલો સમય લાગ્યો, એમાં શું શું ટેક્સચર બન્યા. તમારી નોકરી ત્યાં પૂરી થાય છે. છે ને મિત્રો, એકદમ મહેનત વગરનું કામ. અને મિત્રો, આપણે જણાવીએ કે આજે લોકો આ જોબથી કલાકના 1800થી 2000 રૂપિયા કમાય છે. અને વિચારો કે કંપની આવા કામ માટે આટલા બધા પૈસા કેમ આપે છે? જો આપ સમજી ગયા છો તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાતમા નંબરે છે પ્રોફેશનલ લાઇન સ્ટેન્ડર. મિત્રો, મોટી મોટી લાઇનમાં ઊભો રહેવું કેટલું કંટાળાજનક કામ હોય છે, પરંતુ શું એના માટે આપને લાખો રૂપિયા મળે તો શું આપ આ કરવું પસંદ કરશો? લંડનનો એક વ્યક્તિ દિવસના થોડા કલાકો ઊભા રહી દિવસના 16,000 અને વર્ષના લાખો રૂપિયા કમાય છે. અને માત્ર એક જ નહીં, પરંતુ આવા ઘણા બધા લોકો છે જે આ કામને કરીને વર્ષના લાખો રૂપિયા કમાય છે. અને મિત્રો, આ જોબમાં એપ્લાય કરવું પણ ખૂબ જ આસાન છે. ગૂગલમાં સર્ચ કરો લાઇન સ્ટેન્ડર, આપની સામે ઘણી બધી એવી વેબસાઇટ ખુલી જશે. બસ એમાં જઈને એપ્લાય કરો અને જોબ આપની સામે. હવે મિત્રો, માની લો કે આપે એપ્લાય કર્યું અને આપ સિલેક્ટ પણ થઈ ગયા, તો કોઈના કોઈ આપને હાયર કરશે અને પછી આપને લોકેશન જણાવશે અને ત્યાં જઈને સિમ્પલી આપે તેની જગ્યાએ ઊભા રહેવું પડશે. અને જ્યારે તેનો નંબર આવી જશે તો આપે તેને જાણકારી આપવાની રહેશે. બસ, આપની નોકરી પૂરી. અને મિત્રો, આવી જ એક બીજી જોબ છે શોપિંગ જોબ, જેમાં આપે પોતાના ઘર માટે નહીં પણ બીજા માટે શોપિંગ કરવાની હોય છે. જી હા, પર્સનલ શોપર, જેને શોપિંગ કરવાની હોય છે આપે તેની સાથે જવું પડે છે અને તેને વસ્તુ સિલેક્ટ કરવામાં મદદ કરવાની રહે છે. અને મિત્રો, આ જોબમાં આપ વર્ષના 22થી 35 લાખ રૂપિયા કમાઈ શકો છો. મતલબ કે હાઈએસ્ટ પગારની જે નોકરી હોય છે એનાથી પણ વધુ. આઠમા નંબરે છે પેપર ટોવેલ સ્નીફર. જો આપને કહીએ કે કોઈના પરસેવાને સૂંઘો તો સાંભળીને તમે ના પાડી દેશો, કારણ કે કોઈ પણ વ્યક્તિ પરસેવાથી દૂર ભાગે છે, એ બીજાનો હોય કે પોતાનો. પરંતુ એક વ્યક્તિ છે તે કોઈ પણના હાથ, પગ અને બગલને સૂંઘી શકે છે અને એ પણ ખુશી ખુશી. અને ખુશી ખુશી એટલા માટે કારણ કે તેને આ કામ કરવા માટે 70,000 રોજ મળે છે. અને મિત્રો, આ જોબમાં તેને માત્ર ક્લાયન્ટના શરીરને સૂંઘવાનું હોય છે અને તેના શરીરના હિસાબથી સારું પરફ્યુમ એટલે કે અત્તર સજેસ્ટ કરવાનું હોય છે, જે ઉનાળાની ગરમીમાં પણ તેને મહેકાવી શકે. અને મિત્રો, આવું કામ ભારતની રિપલ ફ્રેગ્રેન્સ કંપનીમાં પણ થાય છે, જ્યાં એક નવી લોન્ચ થયેલી પ્રોડક્ટની સ્મેલ જજ કરવા 8 લોકોની ટીમ બેસાડવામાં આવે છે. માત્ર એ જ નહીં, પેપર ટોવેલ બનાવે છે એવી કંપની પણ એવા લોકોને હાયર કરે છે જે ટિશ્યુને સ્મેલ કરી જણાવે છે કે એ કસ્ટમર માટે કેટલું સારું છે કે નહીં. મિત્રો, ક્યારે કોઈએ વિચાર્યું નહીં હોય એવા કામને નોકરી સમજવામાં આવે છે, જ્યાં લોકો વિના કોઈ ડિગ્રી લાખો રૂપિયા કમાય છે. મિત્રો, આપનો આ વિશે શું અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.